નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવી છે. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં મિત્રો સૌથી વધુ ચર્ચિત વિષય બની ગયો છે. તેવામાં મિત્રો તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફીની યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મિત્રો 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. અને મિત્રો આ પહેલાં ઝારખંડ સરકારે પણ મિત્રો ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરી હતી અને તેની પણ મિત્રો જાહેરાત કરી હતી. આમ મિત્રો તેલંગાણાની કોંગ્રેસ સરકારે મિત્રો 40 લાખ ખેડૂતોનું દેવું માફ કરવાની મિત્રો મોટી જાહેરાત કરી દીધી છે. હવે મિત્રો આપણે એ જોવાનું રહેશે કે ગુજરાતમાં ભાજપની સરકાર છે એટલે ગુજરાતમાં લોન માફી અંગે મોટી જાહેરાત ક્યારે કરવામાં આવે છે. તમને શું લાગે છે મિત્રો, ગુજરાતમાં લોન માફી અને દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવશે કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો હવે 6000ના હપ્તાને બદલે 12,000નો હપ્તો આપવામાં આવે તેવી મિત્રો માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને મિત્રો સરકાર પાસે માંગણીઓ કરી હતી અને મિત્રો ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે મિત્રો માંગણીઓ કરી હતી અને આવનારા મિત્રો બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા 6000થી વધારીને મિત્રો 12,000 કરવામાં આવે તેવી મિત્રો માંગ કરવામાં આવી રહી છે. અને ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ મિત્રો ચૌધરીએ કહ્યું હતું કે અમે 12 મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમો હવે 60 દિવસમાં જમા થયો. મિત્રો 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો. મિત્રો 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી એવા સમયે મિત્રો વીમા કંપનીઓએ સાબિત કરી દીધું છે કે અહીં નુકસાન જ નહીં અને 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં જઈ ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટને મિત્રો ચુકાદો 6 વર્ષમાં આવ્યો હતો. અને મિત્રો તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9%ના વ્યાજે મિત્રો વળતર ચૂકવવા મિત્રો આદેશ કરી દીધો છે. જ્યારે મિત્રો 8762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવામાં આવશે તેવો મિત્રો આદેશ સરકાર દ્વારા કરવામાં આવી ગયો છે. ત્યારબાદ ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મિત્રો 4 રૂપિયાનો થયો વધારો. તો મિત્રો ઉત્તર પૂર્વીય રાજ્ય મિઝોરમમાં મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 4 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો મિઝોરમના કરવેરા મંત્રીએ જણાવ્યું હતું કે ભાવ વધારો સામાજિક માળખાકીય સુવિધાઓ અને રસ્તાની જાળવણી માટે નાણાં એકત્ર કરવાના હેતુથી કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે નુકસાન બાદ કોને કેટલી સહાય મળશે? તો રાજ્યમાં મિત્રો ભારે વરસાદથી અતિ પ્રભાવિત 14 જિલ્લાના 1.69 લાખથી વધુ નાગરિકોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી મિત્રો 8.4 કરોડની કેશ ડોલ્સ ચૂકવવામાં આવી રહી છે. એટલું જ નહીં મિત્રો, ઘર વખરી અને કપડાં સહાય અત્યાર સુધીમાં 50,111 પરિવારોને 20.7 કરોડથી વધુ રકમનું ચૂકવણું કરવા હોવાનું ગુજરાતના રાહત કમિશનર મિત્રો અલોક કુમાર પાંડે જણાવ્યું હતું. 22 મૃતકોના પરિવારોને રાજ્ય સરકાર તરફથી મૂળ મિત્રો 88 લાખની સહાય ચૂકવાઈ છે. જ્યારે મિત્રો કુલ 2618 મૃત પશુઓના માલિકોને કુલ મિત્રો 1.78 કરોડની સહાય અપાઈ છે. જ્યારે મિત્રો આંશિક અને સંપૂર્ણ નુકસાન પામેલા 4693 મકાનોને મિત્રો ઝૂંપડા માલિકોને મિત્રો અપાઈ છે 3.67 કરોડ રૂપિયાની સહાય મિત્રો આપવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાન મસાલાના વેચાણ ઉપરનો મિત્રો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો. તો મિત્રો ગુજરાતમાં મિત્રો ગુટખા, તમાકુ કે નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ માટે હાલ મિત્રો પ્રતિબંધ હતો. તો રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય સુદૃઢ મિત્રો બનાવવા માટે વેચાણ પરનો પ્રતિબંધ 1 વર્ષ માટે મિત્રો લંબાવવામાં આવ્યો છે. નિયમોનો ભંગ કરનાર સામે મિત્રો કડક કાર્યવાહી કરવામાં આવશે. શું મિત્રો તમારે ત્યાં પાન મસાલાના વેચાણ ઉપર પ્રતિબંધ છે? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. તો 2 વર્ષ પહેલા મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, તે આજે ડબલ થઈ 2200થી મિત્રો 2400 પહોંચ્યું છે. તે જ રીતે મિત્રો 2 વર્ષ પહેલા 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે મિત્રો 800 હતા, જેમાં પણ મિત્રો ભાવ વધારો આવતા તે 1200 રૂપિયાએ પહોંચ્યો છે. મિત્રો વધુમાં વધુ તે વર્ષ પહેલા પ્રતિદિન ખેત મજૂરનું વેતન મિત્રો 150થી 200 રૂપિયા હતું, જે મિત્રો 250થી અત્યારે 350 રૂપિયા થઈ ગયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં જે મિત્રો વર્ષ પહેલાં આજની તારીખની મિત્રો કિંમતોની વાત કરીએ તો 30%નો વધારો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે મિત્રો ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ કર્મીઓને આપી ડીજીપીએ મિત્રો કડક સૂચના, જેમાં બોપલ મર્ડરની ઘટનાની મિત્રો સંદર્ભે આપતા ડીજીપી વિકાસ સહાય ગુજરાતના તમામ પોલીસ કર્મીઓને મિત્રો કડક સૂચના આપી હતી અને કહ્યું હતું કે કોઈ પણ પોલીસ આવું કોઈ ગુનાહિત કૃત્ય કરશે અથવા તેમની સંડોવણી પણ ધ્યાને આવશે તો તેમને ચલાવી લેવામાં આવશે નહીં. અને રાજ્યના નાગરિકોને જે નામને સન્માન આપી રહ્યા છે તેવા ગુજરાત પોલીસનું નામ બદનામ થાય છે, પણ મિત્રો આ કૃત્ય પોલીસ દ્વારા કરવામાં આવશે તો તેની સામે આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવશે. પીડિત વિદ્યાર્થીના પિતાને પણ ફોન કરીને મિત્રો જણાવવામાં આવ્યું હતું કે આરોપી પોલીસ કર્મીને હોય કે તો ગમે તે હોય, કડકમાં કડક તેના અંગે કાર્યવાહી કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા મહિલાઓને મોટી ભેટ આપવામાં આવી રહી છે. તેમાં મિત્રો તમને મિત્રો જણાવી દઈએ કે કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ લેવા માંગતા હોય તો આ સમાચાર તમારા માટે મિત્રો ખૂબ જ ઉપયોગી છે, કારણ કે મિત્રો 4000 રૂપિયા ઘણા પાત્ર લોકોના ખાતામાં જમા થવાના છે. જેમાં તમને મિત્રો જણાવી દઈએ કે સ્વસહાય જૂથો દ્વારા સરકાર દેશભરની 20,000થી વધુ પાત્ર મહિલાઓના ખાતામાં 4-4 હજાર રૂપિયા ટ્રાન્સફર કરવાની છે. મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે સરકાર સખી સ્કીમ હેઠળ એટલે કે 2000 સખી સ્કીમ 24 હેઠળ સાથે મિત્રો જોડાયેલી મહિલાઓને ગંગા સ્નાનની ભેટ આપી રહી છે. સૂત્રોના દાવો છે મિત્રો કે જેમાં ગંગા સ્નાન કરતા પહેલાં જ આ પૈસા ખાતામાં જમા કરવામાં આવશે તેવી આ યોજના છે. જો કે હજુ સુધી કોઈ આની વિશે મિત્રો સત્તાવાર જાહેરાત પણ મિત્રો કરવામાં આવી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્ડ ઉપર મફત સાયકલ મળશે. જો તમારી પાસે જોબ કાર્ડ છે અને તમે મનરેગા કામમાં રોકાયેલા છો તો તમારા માટે મિત્રો રોમાંચક સમાચાર સામે આવ્યા છે, જેમાં ભારત સરકારે મનરેગા કામમાં રોકાયેલા કામદારો માટે ફ્રી સાયકલ સહાય યોજના 2024ની મિત્રો જાહેરાત કરી દીધી છે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કામદારોને સાયકલ ખરીદવા ઉપર મદદરૂપ થવા અને નાણાકીય સહાય આપવાનો હોય છે. જેમાં મિત્રો જોબ કાર્ડ ધારકોને સાયકલ સહાય ખરીદવા માટે એટલે કે સાયકલ ખરીદવા માટે મિત્રો 3000 રૂપિયાથી 4000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જેના થકી મનરેગાના કામદારોને મિત્રો સરળતાથી સાયકલ ખરીદી શકશે અને તેમને મિત્રો કામે આવવા જવા માટે કોઈ પણ તકલીફ ન પડે તે માટે મિત્રો આ યોજના ચલાવવામાં મિત્રો આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પતિ પત્નીની બંનેને મળશે મિત્રો 10,000 રૂપિયાની સહાય. જેમાં મિત્રો જો તમારા પણ છેલ્લા મિત્રો 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને મિત્રો સરકાર તરફથી મિત્રો 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં કુંવરબાઈ મામેરુ સહાય યોજના અંતર્ગત કન્યાને મિત્રો 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો તમારે ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહે છે. જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાની મિત્રો વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની મિત્રો નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી મિત્રો સબમિટ કરવાની હોય છે. જ્યારે મિત્રો થોડાક સમય બાદ તમે કરેલી અરજી માટે મિત્રો એપ્રુવલ થાય છે તો તમારા મિત્રો બેંક ખાતા નંબર આપેલો હોય છે તેમાં મિત્રો 10,000 રૂપિયા જમા કરવામાં મિત્રો આવી જાય છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.